બોલો સત્ય સનાતન ધર્મ કી જય. મધુરામ બાપાની જય. ધનારામ બાપાની. હવે આપણે બધા એક મનથી અલખ ધણીને આરાધ કર્યો કહેવાય. શું કહેવાય? જે આપણે મૌન બેઠા હોઈએ કે આપણું મન, બુદ્ધિ, ચિત્ત, કારણ કે આપણે ચિત્ત, જે આપણે ચિત્ત કહેતા આપણી ત્રિકુટી, કે જે આપણે સાંડલો કરીએ છીએ એ ત્રિકુટી કહેવાય ભાઈ. મન, બુદ્ધિ, ચિત્ત, ચિત્તમાં જે ચિત્તમાં આપણે સાંડલો કર્યો હોય એ એક આપણું મોક્ષ પદમ નામનું તિલક છે. શું છે ભાઈ? મોક્ષનું તિલક છે ભાઈ. પણ જો ભક્તિ માર્ગે કોઈ હાલે તો, ભક્તિ માર્ગે હાલે, ભક્તિનું બાનું પહેરીએ અને ભક્તિ માર્ગે ન હાલીએ તો એનો કોઈ અર્થ નથી ભાઈ. આ સાંડલો કરવાનું કારણ શું કે ભાઈ તમે સાંડલો કર્યો કે સાંડલો કરીએ પછી ચોખા આપણે લગાડીએ, પણ એનો મર્મ આપણે જો ન જાણીએ તો આપણે ભક્તિ કરીએ પણ એ આપણે ખાલી કહીએ અમે ભક્તિ કરીએ કે ભાઈ અમે ભગત છીએ, બાકી એની કોઈ આપણને કોઈ મર્મની ખબર જ નથી. તો એનું કારણ જ શું, એનો ભેદ જ શું ભાઈ? કારણ કે મૂળ ખરા અર્થની અંદર આપણે માણસ છીએ એવું જો આપણને સમજવામાં આવે તો એની માટે સત્ય સનાતન ધર્મની જે છે ભાઈ. અને સત્ય સનાતન ધર્મની જે આજથી કે કાલથી નથી, આદિ અનાદિથી છે. કોઈ પણ ધર્મની અંદર સત્ય સનાતન ધર્મની જે ન હોય એટલે એના કોઈ ધર્મ નથી ભાઈ, કે કોઈ ભક્તિ નથી. ભક્તિ છે તો ના ધર્મ છે, ધર્મ છે તો ના મોક્ષ છે ભાઈ. તો ભક્તિ છે એ મોક્ષ માટેની છે. ભક્તિથી કોઈ એવું નથી કે આપણે અન્ન ધન લક્ષ્મી મળી જાય, એ વસ્તુ નથી. એ વાટે કોઈને ભક્તિ કરવી જ નહીં ભાઈ. ભક્તિ છે એ હેલીએ નથી ભાઈ. અને ભક્તિ છે એ એક ખાંડાની ધાર જેવી છે અને ફૂલકેરી પાંખડી જેવી છે ભાઈ. જ્યાં સુધી બે વાર તલવાર હાલે ત્યાં સુધી એ ખાંડાની ધાર જેવી છે, તલવારની ધાર માથે હાલવા જેવી વાત છે. અને જો સીધું ને સરળ એક ધારી તલવાર હાલે તો એ ફૂલની પાંખ જેવું છે ભાઈ. ભક્તિ જેમ છે એમ તમને સમજાય તો હાવ સહેલી ને સરળ જેવી વાત છે ભાઈ.
નકર આ તો ઘડમાળ આદિ અનાદિ થી અમને ફર્યા જ કરે છે ભાઈ. જન્મવાના છે એ મરવાના છે ભાઈ, અને મરવાના છે એ જન્મવાના છે, એવું કઈ છે નહીં. પણ મુદ્દલ તો શું છે કે જે શ્વાસે ઉશ્વાસે જેટલું તમારીથી ભજન થાય ભાઈ, ઈ ભજન જ મહાન છે. ભજન બાંગુ બોકાહા નાખવાથી કે ભજન ગાવાથી કે ભજન બોલવાથી કોઈ મહાન છે નહીં ભાઈ. ભજન તો કોઈ પણ એમાં એવી કળા હોય તો કેટલી રાગ રાંગડીમાં ગાઈ શકે ભાઈ, પણ મૂળ ભજન ને ખબર ન હોય કે મૂળ ભજન કહેવાય હું ભાઈ, કે મૂળ ભજન છે હું ભાઈ. અને મૂળ ભજન જ્યાં સુધી માણસને સમજાય નહીં ત્યાં સુધી આ જગતમાંથી મોક્ષ એટલે હંધાઈમાંથી મુક્ત થઈ જવું, એનું નામ મોક્ષ ભાઈ. તમને ક્યાંય પણ તમે બંધાણેલા નથી એવો તમને જઈએ અનુભવ ઉગે તો માનવાનું કે હવે હું મુક્ત સૌ ભાઈ. મોક્ષ એટલે મોક્ષ નામની કાંઈ હાટ ન હોય, મોક્ષ નામની ક્યાંય દુકાન ન હોય ભાઈ. મોક્ષ છે એ સદગુરુના શરણેથી મળે. ક્યાંથી મળે ભાઈ? મોક્ષ છે એ સમજણ છે, અને સમજણ જો એવી આપણે ઓરી આવ્યા હોય તો આડરૂપ પણ થાય, અને સમજણ જો એવી મળી હોય તો મોક્ષ પણ થાય ભાઈ. અને સમજણ લેવા માટે 100 વાર આપણે તપાસ કરવી ભાઈ. 100 વાર વસ્તુ આપણે સામાન્ય શાકભાજી લેવા જઈએ તોય 7 વાર જોઈને લઈએ, હે તો ભક્તિ છે ભાઈ આ. કારણ કે 12.5 સંપ્રદાયમાં સંકેત મોટો સાર ભાઈ. જ્યાં સુધી આપણે 12.5 સંપ્રદાય છે, સંપ્રદાયનો કોઈ પાર જ નથી. આ જગતમાં એટલા સંપ્રદાય હાલી રહ્યા, પણ કારણ કે જેને હાવ ભક્તિ કોને કહેવાય કે હાવ નિસ્વાર્થ, કે જેમાં કાંઈ સ્વાર્થ જ છે નહીં એનો ભાઈ. હવે એવી ભક્તિ જો આપણને મળતી હોય તો એને સંતો પ્રેમ લક્ષણા ભક્તિ કહે છે. હું કહે છે ભાઈ, પ્રેમ લક્ષણા ભક્તિ સિવાય કોઈને મોક્ષ મળતો નથી ભાઈ. નકર આપણા હાથ પેઢીના પેઢીઓની પેઢીઓ વહી ગયું, પણ કોઈ એમને કીધું કે અમને મોક્ષ મળી ગયો, કોઈની ઓલી આવી ભાઈ પૈસ કે ટપાલ આવી નું આવે. પણ જે સંતો ભક્તો છે એને કીધું કે ભાઈ એક નહીં, નરસિંહ મહેતાએ કીધું એક વખતે પેઢીનો ઉદ્ધાર કર્યો ભાઈ, એ મોક્ષ મળી જાય. કારણ કે કોઈ પણ જન્મ કોઈ કોટીની અંદર જો એવો જીવ આવ્યો હોય, કાંઈ પ્રબળ કમાઈ લઈ અને તો એક પેઢીનો નહીં પણ હાથ પેઢીનો ઉદ્ધાર કરી નાખે. કારણ કે એવી કોટીનો જીવ હોય ભાઈ, એ હંસ હોય એ કોટીનો.
એમ ભક્તિ છે એ પણ હેલી પણ છે અને તલવારની ધાર જેવી પણ છે ભાઈ. પણ જેની માટે સમજાય એની માટે છે, અને ન સમજાય ભક્તિમાં એવું નથી કે હાલો આપણે નાવું ધોવું, પૂજા પાઠ કરવી કે માળા ફેરવવી કે તમારે કોઈ સંદન સોપડવા, એ કાંઈ વાત છે નહીં ભાઈ. ભક્તિ છે એ એક સત્ય નામ. આ પાંચ તત્વનો કલ્પો એ કામનો નથી ભાઈ. આ દેહ છે એ એની ભક્તિ હારે કોઈ જોઈટ છે નહીં ભાઈ. આ જ્યાં સુધી આ પાંચ તત્વનો ખલકો છે ત્યાં સુધી ભક્તિ તમારી થાય ન. ભક્તિ છે આ ખલકાને મેકીને હાલવાની વાત છે ભાઈ. જ્યાં સુધી આ તમારો કોથળો બાદ ન થાય ત્યાં સુધી ઈશ્વરના ઘરની ખબર પડે એવું નથી ભાઈ. અને ઈશ્વર આપણાથી સેટો પણ નથી, ઈશ્વર આપણાથી હાવ નજીક, પણ એમ દૂરય બહુ ભાઈ, હજારો યોજન દૂર છે. પણ જો સમજાઈ જાય તો હાવ પલે પલે તમારી પાસે ભાઈ. પણ સમજાય તો ભક્તિ, નકર ભક્તિ આઠ રૂપે થાય એવી છે. ભક્તિ છે કે જાણ્યા જોયા હોય ને એની આપણે વસ્તુ જો વરી લઈએ અને એમાં આપણને કઈ ખબર ન પડે તો કેવાય એ ભગત જ, પણ કઈ હૈણું આપણને પૂછે ભાઈ. પછી મૂંઝવી મૂંઝવીને આપણને મારે ભક્તિ છે, તો એની કરતા એમને હારા. પણ કા જો ભક્તિ કરી લેવી હોય તો પછી એ જે કાંઈ આપણે તન મન ધન ગુરુને શરણે મૂકવી એને યાર બધું મેકી દેવું પડે ભાઈ. સમર્પણ ભાવ હોય તો એને મૂકી દીધું હોય તો ભક્તિ સીધી ને સરળ છે, સમજાય એવી વસ્તુ છે ભાઈ. અને લાખો કરોડો રૂપિયા દે તે આ વસ્તુ મળે એવી નથી ભાઈ. કારણ કે જે શ્વાસાની કમાઈ તમારી હોય ભાઈ, તો એક શ્વાસો સંતોએ તો એવું કીધું કે ત્રણ લોક તે મૂળ છે ભાઈ. એ કે શ્વાસ નર તન અંજલિ ટપકત શ્વાસો શ્વાસ, એ કે એક શ્વાસ જાતે કે ત્રણ લોક કા મૂળ ભાઈ. ત્રણ લોકનું મૂળ વયું જાય, આવો અવસર વયો જાય છે ભાઈ. જો આને આપણે હાસવી ન શકીએ તો આવો અવસર વયો જાય ભાઈ. પણ ભાવે કભાવે ભક્તિ કરાય. અને ભક્તિ છે એવું નથી કે હાલો એક થાય તમે બેહીને જે સદગુરુએ માર્ગ બતાવ્યો એ હાવ સીધો ને સરળ ભાઈ. સીધો ને સરળ એટલે જો નથી તમારે નાવા જવું ભાઈ, ઈ ભગવાન, ઈ નિરંજન ભગવાન, નિરાકાર ભગવાન કે સદગુરુ ભગવાન તમે કહો ભાઈ, કે સાત સાત નારાયણ કહો, એનો દરબાર એવો છે કે એમાં તમારે જો નથી પેલા નાવા જવું પડતું, કે નથી કોઈ તમારે દીવા ધૂપ અગરબત્તી કરવા પડતું. તમે આખું ઉઘાડ્યું હોય તો તમારે આખું વિશ્વા પણ નથી, પછી વિસેલ્યું હોય તો ઉઘાડવા પણ નથી, એવો એનો દરબાર છે ભાઈ. હવે એવી હાવ સીધી ને સરળ ભક્તિ છે, છતાંય આપણે જો કરી ન શકીએ તો પછી આ તો એવું છે કે ભાઈ આ મફતમાં મળવા છતાં નામ નો લીધું રામનું, ઢોળી નાખ્યું ધૂળમાં, તો આ જીવતર આપણને મોંઘેરો મળ્યો, એ અવસર હું કામ? આવો આપણને અવસર મનુષ્ય દેહ મળ્યો, કેટલાય જન્મનું પુણ્ય ભેગું થયું હોય તો અહીંયા મનુષ્ય દેહ મળે આપણને. મનુષ્ય દેહ કઈ એવો હેલો નથી હાવ ભાઈ કે તમને મનુષ્ય દેહ મળી ગયો એટલે તમે ખાટી ગયા એવું જ નથી કે મનુષ્ય દેહમાં તમે જીવી જાઓ. તમે જન્મો નાથી કેટલા હજાર દિવસો જીવો એવું ખબર ખરી કોઈને કે આ હું જન્મો નાથી એટલા હજાર દિવસ હું જીવો? એવી આપણે શ્વાસા તો ઠીક, શ્વાસા તો ગંગા સતી પાનબાઈ એવું કીધું કે ભાઈ 21,600 શ્વાસા તમારા કાળના મુખમાં જાય 24 કલાકની અંદર. પણ હવે આપણે આ જીવ્યા કેટલા દિવસ ઈ આપણે નથી ગણતરી રાખતા કે હું એટલા દિવસ જીવ્યો પૃથ્વીમાંથી અને હું લેવા આવ્યો અને મારું કામ કરવા આવ્યો ઈ પણ ખબર નથી ભાઈ. તો મનુષ્ય ઈ એક દેવ છે. શું છે? તમે તમારા દેવને, તમારા દેહને સામાન્ય દેહ નો માનતા ભાઈ. ભગવાન કેવો તમારા ને મારા જેવો ભાઈ? કેવો? કોઈ પૂછે ભાઈ ભગવાન કેવો? કે તમારી ને મારા જેવો. ભગવાનમાં કોઈ ફારફેર છે નહીં ભાઈ. પણ હવે ઈ જ્યાં સુધી ઈ અવસ્થા ઈ કક્ષા આપણે જાય નહીં ત્યાં સુધી ભગવાન આપણને મળતો નથી, ત્યાં સુધી ભગવાનને આપણે ગોતતા રહી ભાઈ. તો દેવ્યું આપણે ગોતવા જઈએ તો દેવ્યું ત્યાં એવું છે નહીં કે સાઉનમાં કે ખોડિયારમાં કે કોઈ પણ 9 લાખ લોબડિયાળી હોય ભાઈ, એ એક દિવસ મનુષ્ય બનીને જ આવેલા. શું હતું ભાઈ? પણ એને કંઈક આ નિજ નામની કમાઈ કરી ભાઈ. હવે નિજ નામની જ્યાં સુધી કમાઈ ન થાય ત્યાં સુધી કોઈ એને દેવ બનવાની આશા રાખવી નહીં ભાઈ. અને માણસ છે એ ધારે તો દેવ બની પણ શકે ભાઈ, ધારે તો દેવે બની શકે. અને નિર્માણ જો કરે તો માણસમાંથી કઈ દેવ બનતા વાર લાગતી નથી, પણ જો નક્કી પણ કરે તો ભાઈ, નકર કે આ અમારીથી ન થાય તો એનીથી વસ્તુ કોઈ દિવસ થતી નથી ભાઈ. પણ જેના એમાં એક મન, એક બુદ્ધિ, એક ચિત્ત ભાઈ, એક ભાવ અને એક જ ભક્તિ અને એક જ જેનું લક્ષ્ય છે એને જ આ વસ્તુ પ્રાપ્ત થાય. બે વાળાની આ કોઈ વસ્તુ છે નહીં. અને ભક્તિ છે એ કોઈ સામાન્ય વસ્તુ નથી. 12.5 સંપ્રદાય હાલી રહ્યા ભાઈ, એમાં બધે નીકળવાની હાકળવાની બારી આવે, પણ આ સત્ય સનાતન મૂળ ધર્મ છે. આમાં હલવાણા પછી તમારીથી નથી નીકળાતું અને આડા અવળા હાલો તો એનો તરત દંડ મળે. આ વસ્તુ આવી છે ભાઈ. આ તમારે એવું, આ તમને મને કોઈ ન ભાઈ.
સદગુરુ છે કે ગુરુ તો મળે, પણ જે પીરાઈ વાળા ગુરુ મળવા ને દુર્લભ છે ભાઈ. ગુરુ મળે ખરા, પણ આમ બોલે ને આમ કરી નાખે એવા ગુરુ મળવા તો દુર્લભ છે. એ પીરાઈ વાળા ગુરુ હોય અહીંયા થાય. કારણ કે હદ સલેસો ઓલિયા, દો હદ સલેસો પીર, હદ ને દો હદ છોડી સલે તાકા નામ છે કે ફકીર ભાઈ. કારણ કે હદે છોડી દે, દો હદે છોડી દે અને તાકા નામ છે ફકીર. કારણ કે તાકા કહેતા તત્વ નામ તાકા, તાકા કહેતા ફકીર ભાઈ. એ કે એની ફકીરીમાં જો જ્યાં સુધી ન ખલકો બાદ ન થાય ત્યાં સુધી એની ફકીરી એને યાદ ન આવે, ફકીરી તાર ન લાગે ભાઈ. એમ જ્યાં સુધી એક માણસનું લક્ષ્ય ન થાય નક્કી, ત્યાં સુધી કોઈ દિવસ મોક્ષના દ્વારે માણસ જઈ શકતો નથી ભાઈ. એટલે સંતોએ પોકાર કરી કરી અને એના ગુણ ગાયા છે બધાએ ભાઈ. પણ એવું નથી કે ભક્તિ છે તો જે તમને ગુરુ મહારાજે જે એની અનુભૂતિ કરાવી એ એટલું જ તમે બોલો, પછી વધારે ભક્તિમાં વધારે આકાય નહીં. ભક્તિ છે એ આપણને ખબર નથી, એ વસ્તુ આંકવાની ન હોય, બોલવાની ન હોય તો આપણે એના ગુનેગાર ગણાય ભાઈ. સત્ય વસ્તુ છે, આપણે જે અનુભવ્યું છે સત્ય વસ્તુ આપણને જેટલી આપણી સમજણ ભાઈ, સમજણ છે આપણા આચરણમાં આવી હોય એટલી વસ્તુ જ આપણે બોલવાની આવે ભાઈ. પણ પછી વધારાનું બોલો તો એને આપણે પણ દોષિત બનીએ ભાઈ. એટલે સંતોએ કીધું છે ભાઈ, ગુરુ ગુંગા ગુરુ બાવરા ગુરુ દેવન કા દેવ, એ કે શિષ્ય તું સાણા હે તો કરી લે સદગુરુની સેવ ભાઈ. કારણ કે ગુરુ છે એ દેવના દેવ છે ભાઈ. પણ શિષ્ય જો એવો છો હોય તો ગુરુને સમજીએ કે નકર ગુરુને સમજી કે નહીં ભાઈ. અને ગુરુ જે સમજે તો એનો બેડો પારી થઈ ભાઈ. પણ ગુરુને સમજવા એ બહુ હાકળ આવે એવું છે ભાઈ. કારણ કે ગુરુને સમજવા જવા ને એટલે એની સ્થિતિ બની જાય ભાઈ. એટલે સંતો કહે છે કે ભાઈ ચાલતા દેખે ની ચંદ્રમા, વધતી દેખે ની વેલ, આશા હરિભગત ને કોઈ ભજતા ન દેખે કે ઈ છે સદગુરુ મહારાજ નો ખેલ ભાઈ. નકર તો આખી જગતમાં છે કે ભાઈ ઋષિ મુનિઓ પીર પેગંબર અવતારો ઘણાય થઈ ગયા ભાઈ. પણ જેને સત્ય નામની કમાઈ કરીને એનો પોકાર પછી જ પીડ્યો છે, પેલા કોઈ દિવસ ન પડે ભાઈ.
કારણ કે ઈ એની સાયા પછી જ પડે, ત્યાં સુધી પડે નહીં. પણ સત્ય નામની કમાઈ આપણે કરવી એટલે શ્વાસે ઉશ્વાસનું ભજન ભાઈ. તમારું પોતાનું ભજન કરેલું હશે એ તમને જ કાંઈ આવવાનું, એ બીજા કોઈને કાંઈ આવતું નથી ભાઈ. પછી આ વસ્તુ એવી છે કે આ તમારું કોઈ લઈ ન જાય, આ તો યુગો યુગનું છે ભાઈ. કારણ કે તમે આ કઈ ધર્મ કે કર્મ એ તમે છે કે કર્મ કર્યા હોય તો ભલે, ધર્મ કર્યા હોય તો એ બધું તમે રાયરે જ છે ભાઈ. પણ જેટલું આપણે સત્યથી જીવા હે, કારણ કે સત્ય દેવું, સત્ય લેવું, સત્ય વિના જરાય પણ આપણે વિસરવું નહીં ભાઈ. પેલો તો એનો વિચાર કરવો, પછી એનું વિતરણ કરવું ભાઈ. એનું નામ જ સત્ય. સત્ય છે આડેધડ વાપરી નાખવાની વસ્તુ નથી ભાઈ. સત્ય તમારીથી જરાય દૂર પણ ન હોય ભાઈ. સત્ય છે એ એક દી તમે સત્ય બોલો, સત્ય હાલો, સત્ય વિચારો અને સત્ય કર્મ કરો, એક દી સમય તમે સત્ય છો ભાઈ. સત્ય આકાશમાંથી કે પાતાળમાંથી ઉતરતું નથી ભાઈ. પણ સત્ય આપણી નજરે આવે એનું કારણ શું? કારણ કે તમારા એમાં સત્ય નથી, એટલે તમે સત્યને ન દેખો ભાઈ. કારણ કે એ તરફ તમારે જાવું પડે ભાઈ. એટલે સત્ય વસ્તુ હાવ સીધી ને સરળ છે ભાઈ. ધર્મને ધારણ કરવો, સત્યને શિર પર લઈને કાયમી માટે હાલવું, એની માટે જ ભક્તિ છે. અને ભક્તિ છે એ સ્યાજ પણ સમજાઈ દે તમને એટલે બેડો પાર ભાઈ. પછી એક જુગ તો નહીં, જુગો જુગનું તમને બંધન છૂટી જાય એવું છે. એક જુગ નહીં, જુગો જુગનું બંધન છૂટી જાય ભાઈ. જ્યાં સુધી આ સૂર્ય ચંદ્ર ચલે ત્યાં સુધી તમારું સત્ય ચલે ભાઈ. કારણ કે કર્મ અને ધર્મ બે વસ્તુ તમને સમજાય, કર્મ શું કહેવાય, ધર્મ શું કહેવાય ભાઈ. એ જો તમને સમજાય, ગુરુ કૃપા થયા વિના એ વસ્તુ સમજાતી નથી ભાઈ. ગુરુ કૃપા જો થાય તો તમને ધર્મ સમજાય ને કર્મ સમજાય. નકર તમે કરતા હોય ધર્મ પણ એમાં પાછું કર્મ થઈ જતું હોય. પછી તમારે કર્મ કરવું હોય, તમને લાગે કે આ ફલાણાનું મારે નકામું કરવું, એ તમારી તાકાત બારી વાત છે, તમારીથી ન થાય. ઓલાને સારું રાખવું હોય તમારીથી બને નહીં ભાઈ. પણ એ તમે દોષિત બન્યા એટલે એનું તમને કર્મ લાગ્યું ભાઈ. એમાં જે વસ્તુ આપણે નિર્માણ કરીએ થતું નથી ભાઈ. ધાર્યું મારા નાથનું જ થાય, કોનું? એનું જ ધાર્યું થાય. એટલે એનું ગાડું છે એને હોપી અને માલિકા બેસી મારો નાથ હાક્યા કરે ભાઈ.
આપણે ન રાખવું કે ભાઈ હું કરું. ભાઈ આમાં તો એ કે હું ને મારું આ બે મનના છે કારણ ભાઈ. એ કે હું ને મારું જો મટી જાય ભાઈ તો જે જયકાર થઈ જાય, પણ હું ને મારું મટાડવું એ બહુ અઘરી વાત છે ભાઈ. કારણ કે જેને શ્વાસે શ્વાસે ભજન જ કરવું પડે ભાઈ. શ્વાસે શ્વાસે ભજન કર્યા સિવાય તમારી કોઈ દિવસ ભરમણા જાતી નથી ભાઈ. જે તમે ભરમણા હોય નહીં, પણ આપણે ભરમણા થઈ ગઈ ભાઈ, થઈ ગઈ એટલે એ ભ્રમણા જાતી જ નથી. એટલે સંતો કહે છે કે ભાઈ શ્વાસે શ્વાસે સુમિરન સલે નહીં પુણ્ય કે પાપ. શ્વાસે શ્વાસે જો સુમિરણ સલતું હોય તો એ કે નહીં પુણ્ય કે પાપ. એ કે પૂર્ણાનંદ પ્રગટ ભયો, એ કે વિના મંત્ર કો જાપ. એ કે સત ચિત અને આનંદ ભાઈ. તમારે એમાં પેલું સત આવે, પછી શીત, શીતની તમને ભાન થાય. સત આવે તો શીતની ભાન થાય ને. અને આનંદ તમારા પોતે પોતાનો તમારો મૂળ સ્વરૂપનો આનંદ ભાઈ. પછી ઈ આનંદની જો ફકીરી તમને લાગી જાય ભાઈ તો આ દેહ તમને કોઈ, તો તમે મુક્ત થાવ. મર્યા પછી કાંઈ છે નહીં ભાઈ. મોક્ષ ને મુક્તિ તો આ તમે જીવતા હોય તો જ કામ. મર્યા પછી શું થાય કોને ખબર છે ભાઈ. મરી ગયા પછી કોઈ એમ કહે કે આ ફલાણા ભાઈની વાહે કે આખો ગામ જગત નોતરો, ઈ એની વાહે કર્યો કહેવાય, ઈ કાંઈ કામનું નથી ભાઈ. તમે જીવતા મોજૂદ છો તો આ વસ્તુને કરી લ્યો ભાઈ. અને આ એવું નથી આ માણસ કરીએ કે આ બીજાને અધિકાર નથી ભાઈ. મનુષ્ય દેહ છે ને, ભલે હાથે ભાંગલો હોય, પગે લૂલો હોય, આંખે બાડો હોય, કાને બેરો હોય, અંગ આઠે અંગનો કોઈ ઘાટ ન હોય, પણ ઈશ્વર ભજન કરવાનો એને અધિકાર છે ભાઈ. કોને? જેના એમાં મનુષ્ય માણસ છે કે જ્યાં સુધી એની માણસ, હું માણસ એટલે હું એને એના મર્મને સમજી ન હોય કે ત્યાં સુધી માણસ દેખાવમાં આવે કે આ માણસ જેવો છે એમ, પણ એ માણસ નથી ભાઈ. એ આ ઢોર કરતા પણ બેસ. માણસ થવા માટે કંઈક કમાઈ કરવી પડે. માણસ થવું હોય તો એની માટે ભજન કરવું પડે. કમાઈ એટલે એવું કોઈ વસ્તુ નથી. તમારી રેણી ભાઈ અને કરણી અને ભજન. રેણી ભજન ને ટુકડો ના હરી હાવ ટુકડો ભાઈ. તમારે એમાં રેણી હોય, પછી રેણી રાખવી કેણી કેવી ને રેણી તમારીથી ન રહી તો ખોટું. પછી કેણી કેવી અને રેણી ન રહી તો ખોટું. રેણી ભજન ને ટુકડો એનાથી રેરી ટુકડો ભાઈ. અને રેણી વિનાનું કોઈ દિવસ તમને તમારું ભજન પણ સમજાય ભાઈ.
રહેણી તો રહેણીના ઘરમાં તમારે રહેવું જ પડે। એટલે સંતોએ કીધું કે ભાઈ પગલું ભરવું વસન તપાસવું, રહેવું વસનની માય. સંતોએ કીધું જ છે કે ભાઈ પગલું તમે ભરો ને તો એ કે વસનને તપાસવું અને રહેવું એ વસનની માય. હવે આ જ્યાં સુધી આપણે વસન આપણને સમજાય નહીં ત્યાં સુધી આપણે વસનમાં રહીએ કઈ રીતે? હવે ત્રણ પેલું ડગલું ભરીએ તો આમ બોલતા હોય, ત્રીજે ડગલે ડગલે પાછું બીજું બોલતા હોય, એ વાત નથી। વસને હરિશ્ચંદ્ર રાજા વસને વેસાઈ ગયા કાશી સો વેસાઈ ગયા ને સત્ય હાટું શું કામ વેસાણા? એને બીજું કઈ જોતું હે? સત્ય આપણે સત્ય શું કામનું? સત્યથી થાય હું? આપણે જગત જોયું હે, પછી જગતમાં હરીએ છીએ ફરીએ છીએ, જગતમાં બધી મોજ મજા કરીએ છીએ, તો આ સત્ય ભક્તિ આપણે શું કામનું? એ શું કામ કરે? પણ સત્યથી આપણને ભગવાન મળે. શું થાય ભાઈ? સત્યથી ભક્તિ સમજાય, પછી સત્યથી ભગવાન મળે આપણને. એ હાટુ આપણે ભક્તિ કરીએ છીએ ભાઈ. અને નીકળ્યો કે ભાઈ ભક્તિ અમે કરીએ ભગત સિંહ, એ વાત નથી આવતી ભાઈ. ભક્તિ કરવી એની માટે મૌન જ રહેવું પડે છે. ભક્તિ કરવી એની માટે જ્યાં સુધી એના આચરણમાં ન આવે ત્યાં સુધી ભજન જ કરવાનું હોય ભાઈ. હાલતા ચાલતા બેસતા ઉઠતા હરિ સ્મરણ સિવાય કાંઈ બીજી બકવાસ ન હોય, એની માટેનું જ આ કામ છે ભાઈ. ને એવું નથી કે હાલો માયકમાં તમારે બોલીને પોકાર પાડો, કારણ કે એ અંતર આરાધ તો એ બોલો નહીં પેલા તે સાંભળે છે હે, તમારે શું જરૂર છે એ પેલા એને ખબર છે ભાઈ. પણ આપણે ઓલા કે એમ કે મુસલમાન હોય એ મસ્જિદની માલિક પર બેસી જાય ને અલ્લાહ મને પોકાર હે, એમાં જે કઈ ભજન કરતા હોય તો એને પોતાના સવરમાં જ જે સવર મૂકીને હાલે એટલે કોઈ પણ માયાનો લેસ લાગવાનો છે ને હે, કોઈ પણ ને લાગે. એટલે ભજન કરે એની માટેનું કામનું છે ભાઈ. બાકી ભજન ન કરે તો કઈ કામનું નથી. તો ભક્તિ તો એ આમ આવ્યા ને આમ, બાકી તો એ સ્વરાશીના જીવ છે એ તો સ્વરાશીમાં જ જવાના, એમાં કઈ ફેર પડવાનો નથી. ગમે એટલા વર્ષ આપણે ભક્તિ કરી હોય અને સત્ય આપણી અણહારમાં ન આવ્યું હોય તો કામનું શું ભાઈ? એટલે સંતોએ કીધું છે કે ભાઈ અમૂલક વસ્તુ આપણને મળી હોય ભાઈ, અને છતાં એ આપણને સહેજે જો સમજાય નહીં, સહેજે આપણા આચરણમાં ન આવી હોય તો એ કામનું હું? હે, તો એ વસ્તુ આપણે હોરી એ નકામું ને, હે?